નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતા તાલુકાના ભેમાળ ગામે 8 દિવસ અગાઉ ભર બપોરે અજાણ્યા શખ્સો એક વૃદ્ધાના ઘરમાં ઘૂસી લૂંટના ઈરાદે ઈજા પહોંચાડી હતી. જોકે હોબાળો મચી જતા લૂંટારુઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. દાંતા પોલીસે 14 કિલોમીટરના અંતરમાંથી 4 શખ્સોને ઝડપી લીધા હતા. 12મી નવેમ્બરે દાંતા તાલુકાના ભેમાળ ગામે ભર બપોરે જાહેર જગ્યાએ એક વૃદ્ધાના ઘરમાં ફટાકડા ખરીદવાના બહાને 4 અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસી અને લૂંટ કરવા સાથે વૃદ્ધાને નિશાન બનાવી ઈજા પહોંચાડી હતી. જોકે હોબાળો મચી જતા લૂંટારુઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ દાંતા પોલીસ મથકના પીઆઈ SM Chaudhary સહિત પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસનો દોર હાથ ધર્યો હતો, જ્યાં પોલીસ જવાનોની જુદી જુદી 5 ટીમો બનાવી તપાસ હાથ ધરી ભેમાળ ગામથી માંડી રતનપુર ચાર રસ્તા સુધીમાં 25 જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજો તપાસ્યા હતા. તે દરમિયાન એક શંકાસ્પદ બાઇક કેપ્ચર થતાની સાથે જ પોલીસે ગુનાની કડી મેળવી 14 કિલોમીટરના અંતરમાંથી જુદા જુદા 4 શખ્સોને 4 દિવસમાં જ મુદ્દામાલ સાથે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સિદ્ધપુર સરસ્વતી નદીમાં છેલ્લો 7 દિવસથી યોજાયેલ કાર્તિકી પૂર્ણિમાનો મેળો સંપન્ન થયો હતો. મેળા દરમિયાન સિદ્ધપુર સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આશરે 10 લાખથી વધુ લોકો ઉમટ્યા હતા. મેળામાં અવનવી રાઇડ્સની નાના બાળકો સહિત મોટા લોકોએ પણ મજા માણી હતી. જોકે મેળામાં વિખૂટા પડેલા બાળકો માટે પાલિકા દ્વારા એક ટેન્ટ રાખવામાં આવ્યો હતો, જેમાં મેળા દરમિયાન વિખૂટા પડેલા 35થી વધુ બાળકોને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. વર્ષો જૂની પરંપરા અનુસાર સિદ્ધપુર ખાતેની કુંવારિકા સરસ્વતી નદી તટે ભરાતા અર્પણ, તર્પણ અને સમર્પણના ત્રિવેણી સંગમ સમા કાર્તિકી પૂનમના મેળામાં સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આવેલા લાખો યાત્રિકોએ તર્પણ વિધિ કરાવી તેમજ મેળાની મજા માણી હતી. ગત 15 નવેમ્બરના રોજ રિલીઝ થયેલી એકતા કપૂર નિર્મિત અને વિક્રાંત મેસી તથા Raashi Khanna star film The Sabarmati Report હાલ ચર્ચામાં રહે છે. આ ફિલ્મ 2002ના ગોધરાકાંડ પર આધારિત છે, જો ભારતીય રાજકારણમાં સૌથી વિવાદાસ્પદ મુદ્દાઓમાંથી એક છે. આ ફિલ્મ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદના આશ્રમ રોડ પર આવેલા સિટી ગોલ્ડ સિનેમા ઘર ફિલ્મમાં જોઈ હતી. આ ફિલ્મને હવે ગુજરાતમાં ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે. ફિલ્મ જોયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફિલ્મને ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે.
ગુજરાત સરકારે 15 એપ્રિલ 2023ના રોજ રાજ્યમાં જંત્રી દરમાં એક સાથે બમણો વધારો કર્યા બાદ ફરી એકવાર વધારો ઝીંક્યો છે. સરકારે આ માટે નવા મુસદ્દારૂપ જંત્રી દરો જાહેર કર્યા છે, જેમાં શહેરી વિસ્તારમાં જમીનોના વર્તમાન જંત્રી દરોમાં ફરી એકવાર 1.5થી 3 ગણો વધારો કરાયો છે. આ સિવાય ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીલાયક જમીનોના જંત્રી દરોમાં તોતિંગ 3.5 ગણો વધારો કરાયો છે, જ્યારે બિનખેતી જમીનોમાં 1.25 ગણો વધારો કરાયો છે. આ તમામ વધારો 2023માં સુધરાયેલા જંત્રી દરો ઉપરાંત લાગુ થશે. તેથી જમીનોના ભાવમાં ખૂબ મોટો વધારો થાય તે સંભવ છે. જો કે સરકાર હાલ આ મુસદ્દારૂપ જંત્રી જાહેર કરી હોવાથી તેના માટે સંબંધિત ક્ષેત્રના વ્યક્તિઓ અને જાહેર જનતા પાસે આ વધારા અંતર્ગત વાંધા સૂચનો માંગ્યા છે. તે પછી સરકાર તેને આધારે નિર્ણય કરી અને ફરી એકવાર જંત્રી દરો આખરી કરશે. આ તમામ જંત્રી દરો જાહેર જનતા જોઈ શકશે માટે https://garvi.gujarat.government.in તથા https.jantri.gujarat.government.in website પર જોઈ શકાશે. પાલનપુર સબ રજિસ્ટ્રાર કચેરીના નિવૃત્ત સહકારી અધિકારી લાંચ લેતા ઝડપાયા. ડાયાભાઈ નાથાભાઈ ડોડિયાની કરાર આધારિત તપાસ અધિકારી તરીકે રજિસ્ટ્રારે નિમણૂક કરી હતી. ખારાખોડા સેવા સહકારી મંડળીમાં ઉચાપત બાબતોની તપાસ હતી. ઉચાપતની તપાસમાં ખામી નહીં કાઢવાના આરોપીએ 2000ની લાંચ માંગી હતી. સબ રજિસ્ટ્રાર કચેરીની બહારના ભાગે લાંચ લેતા એસીબી રંગે હાથ ઝડપ્યા. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં છાત્રનું અગાસી પરથી પટકાતા છાત્રનું મોત. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચર વિભાગમાં ત્રીજા વર્ષમાં પીએચડી કરતો હતો. મંગળવાર રાત્રે છાત્રાલયની અગાસી ઉપરથી નીચે પટકાતા ગંભીર ઇજાઓ પહોંચતા પાલનપુર સારવાર અર્થે ખસેડાયો હતો. ઘટનામાં છાત્રાએ આપઘાત કર્યો છે. અકસ્માતે તે રહસ્યમય છાત્રાલયના ગૃહપતિએ પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. પાલનપુરમાં બુધવારે સાંજે અરોમા સર્કલ પર કલાકો સુધી ટ્રાફિક જામ થયું હતું, જેને લઈ અમદાવાદથી રાજસ્થાન તરફ જતા તેમજ કંડલા પોર્ટ તરફ જતા વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા હતા. અમદાવાદ બ્રિજ પર ગઠામણ પાટિયા સુધી ભારે વાહનોનો જમાવડો જોવા મળતા અંડરપાસમાં વળ્યા હતા, પરંતુ ત્યાં પણ ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. કલાકો સુધી ટ્રાફિકમાં વાહન ચાલકો ફસાતા ભારે રોષ ફેલાયો હતો. સ્થાનિકોએ જણાવ્યું કે રૂપિયા 7 કરોડના ખર્ચો કરવા છતાં પણ જો પાલનપુરને ટ્રાફિક મુક્ત ન બનાવી શકતું હોય તો તે શરમની વાત છે. અમેરિકન અધિકારીઓને અદાણી ગ્રુપ પર લાંચ આપવાનો આરોપ લાગ્યા બાદ ગૌતમ અદાણીને આજે મોટો ઝટકો લાગ્યો છે. આ આરોપ બાદ અદાણી ગ્રુપના શેરમાં ઘટાડો જોવા મળ્યો અને તેમની સંપત્તિ લગભગ 10 અબજ ડોલર જેટલી ઘટી ગઈ છે. એટલું જ નહીં, ફોર્બ્સના રિયલ ટાઈમ બિલિયોનેર ઇન્ડેક્સમાં અદાણી 17માંથી સીધા 25મા સ્થાને સરકી ગયા છે. અમેરિકન અધિકારીઓના આરોપ બાદ બજાર ખુલતાની સાથે જ અદાણી ગ્રુપના શેરમાં ધડાધડ વેચવાલી જોવા મળી હતી અને શેરોના ભાવમાં જોરદાર ઘટાડો જોવા મળે છે. અદાણી એન્ટરપ્રાઇઝ અને અદાણી પોર્ટ્સમાં 10-10 ટકાનો ઘટાડો થયો.
ગોધરાકાંડની સત્ય ઘટના પર બનેલી film Sabarmati report box office પર ધૂમ મચાવી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ અમદાવાદ શહેર ભાજપ સંગઠન અને એએમસીના પદાધિકારીઓ ફિલ્મ સાબરમતીને રિપોર્ટને નિહાળી હતી. ફિલ્મ જોયા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે કે લોકો સમગ્ર ઘટનાથી વાકેફ થાય તે માટે આ ફિલ્મને ગુજરાત સરકારે ટેક્સ ફ્રી કરવાની જાહેરાત કરી છે. 27 ફેબ્રુઆરી 2002ના રોજ ગોધરા ખાતે સાબરમતી એક્સપ્રેસના કોચ S7 અને S6માં 59 જેટલા કાર સેવકોને જીવતા બાળી દેવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા 3 દિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથના સાનિધ્યમાં આજથી સરકારી અધિકારીઓ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ મંથન કરવામાં આવશે, જેમાં રોજગારી, સરકારી યોજના, ટેકનોલોજી, એઆઈ, ગ્રામ સ્વરાજને લગતા મુદ્દા ચર્ચાશે. આ શિબિરમાં રોજગારી, ગ્રામ્ય સ્તરે આવક, પ્રવાસનમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના યોગદાનની ચર્ચા કરવામાં આવશે. ઉપરાંત સરકારી યોજના, સરકારી સેવાના ઉપયોગમાં ટેકનોલોજીનો મુદ્દો અગ્રસ્થાને રહેશે. તેમજ ડેટા એનાલિસિસ અને એઆઈનો ઉપયોગ અંગે પણ ચર્ચા અધિકારીઓ દ્વારા કરવામાં આવનાર છે, જેમાં સારી કામગીરી કરનાર કલેક્ટર, ડીડીઓને એવોર્ડ એનાયત કરાશે.